ગુજરાત સરકાર દ્વારા દિન પ્રતિદિનના શિક્ષણ અને શૈક્ષણિક ક્ષેત્રના નિર્ણયો પર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. હાલમાં ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે કે જેમાં ગુજરાતીમાં શિક્ષણ આપતા હવે ઉર્દુ અને મરાઠી માધ્યમના શાળાઓમાં પણ શિક્ષણ આપવું પડશે. આ નવા ફેરબદલીના નિયમ સાથે ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓના અનુસાર હવે HTAT, Head Teacher Aptitude Test pass કરેલા શિક્ષકોને અન્ય મર્યાદાવાળી ભાષાઓનો માધ્યમમાં બદલી કરવામાં આવશે. આ નિર્ણયનો ભીષણ વિરોધ કરવો તે બાબત છે અને આ નિર્ણયને લઈને અનેક સંગઠનો અને સંઘોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. surat જિલ્લાના શિક્ષક સંઘ સહિત અન્ય ઘણી સ્થાનિક શિક્ષક સંઘો અને મંચો દ્વારા આ નિર્ણયને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિવાદને લઈ હાટના શિક્ષકે પોતાના અધિકારો માટે અને આ નિર્ણયને વિરોધમાં તેમના તેમના કાર્યક્ષેત્ર પર વિરોધની પ્રવૃત્તિ શરૂ કરી છે. શિક્ષકો અને શૈક્ષણિક સંગઠનો આ બાબતે ચિંતિત છે કે વિશિષ્ટ ભાષાની જાણકારી વિના શું શિક્ષક પોતાના વિદ્યાર્થીઓને સારી રીતે અને યોગ્ય રીતે શિક્ષણ આપી શકશે? આ નિર્ણય સાથે શિક્ષણની ગુણવત્તા અને શિક્ષક વિરોધી વિદ્યાર્થી પર લાંબા સમયે નુકસાન પણ થવાનો ખતરો છે. ગુજરાતી માધ્યમના શિક્ષકો આ નિર્ણયના વિરુદ્ધ પણ કર્યો છે કે કહે છે કે કેટલાક શિક્ષકોને મરાઠી અથવા ઉર્દુના શબ્દો અને વ્યાકરણ પણ સંપૂર્ણ મહેરબાની નથી અને તેમને આ ભાષાઓમાં શિક્ષણ આપવું એ મુશ્કેલ કાર્ય બની રહી છે અને વિદ્યાર્થીઓના બોધ માટે આ અંગે કંઈક રીતે સલાહકાર ઉકેલ નિકાલ લાવવામાં આવશે એ પણ અકબંધ પ્રશ્ન છે.
જિલ્લા ફેરબદલી કેમ્પને અમારો વિરોધ નથી, પરંતુ જિલ્લા ફેરબદલી કેમ્પમાં ગુજરાતી માધ્યમના મુખ્ય શિક્ષકોને મરાઠી, ઉર્દુ, હિન્દી, અંગ્રેજી જેવી અન્ય માધ્યમની શાળામાં મૂકવાનો જે એમને કાલે નિર્ણય લીધો અને કેટલાક દિવસોથી ચર્ચાઓ ચાલતી હતી, એને અમારો વિરોધ છે. આ જે નિર્ણય છે એ નિયમના બહાર છે અને ખોટો છે, તેમજ અન્ય માધ્યમના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ પર અન્યાય કરતા છે, એટલે અમે એનો ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરી રહ્યા છીએ અને આગળ કાયદેસર હાઈકોર્ટમાં પિટિશન કરીશું.
આજે રાજ્ય સરકારની સૂચના મુજબ જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં 29 શિક્ષકો એ ભાગ લીધો હતો અને 33 શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી. ત્યાર પછી અધર માધ્યમમાં 4 શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી. ગઈકાલે સિનિયોરિટી પ્રમાણે નિયામકશ્રીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી, એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે. દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.